અમદાવાદમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે જેમાં પંદર બાંગ્લાદેશીઓને તેમના વતન દેશમાં પરત ડિપોર્ટ કરવામાં આવ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સૌથી મોટી કામગીરી સામે આવી છે જેમાં અમદાવાદમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે જેમાં પંદર બાંગ્લાદેશીઓને તેમના દેશમાં પરત ડિપોર્ટ કરવામાં આવ્યા છે ક્રાઇમ બ્રાન્ચના કોમ્બિંગમાં પચાસ બાંગ્લાદેશી ઝડપાયા હોવાની વાત સામે આવી છે અને ઝડપાયેલા આરોપીઓ ટ્રાફિકિંગમાં સંડવાયેલા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદમાંથી પચાસ બાંગ્લાદેશીઓને જડપ્યા છે જેમાંથી પંદર બાંગ્લાદેશીઓને તેમના વતન રિપોર્ટ કરવામાં આવ્યા છે ખોટા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવા મામલે પણ કાર્યવાહી કરવામાં આવી છે તો હજી પણ બાકી રહેલા લોકોને પરત બાંગ્લાદેશ મોકલવા કાર્યવાહી કરવામાં આવશે આ સમગ્ર કેસમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવેએ ટ્વીટ કરીને માહિતી આપી છે અમદાવાદના ચંડોળા તળાવ પાસે સૌથી વધારે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રહે છે